તો આપણે ઠાઠાનું માપ લે છે શાહરૂખભાઈ ને ભાઈ, શાહરૂખભાઈ ઠાઠાનું માપ લે છે આપણે. જો કેટલું છે શાહરૂખભાઈ?
41.5.
41.5. આમ આમ કેટલું છે? કેટલું છે?
41.5.
41.5. બે 41.5, 41.5 ને લંબાઈ. તો તમે જોઈ શકો છો, આપણે કાલે ઠાઠું કાપ્યું હતું, એની જો આ પ્લેટ આમ કટિંગ કરીને જો અહીંયા ચોંટાડવાની છે. ને અટાણે જોઈ લો તમે, જો ઠાઠું બધું કપાઈ ગયું ને જો અમે કેવી રીતે અમારા સાવનભાઈ પ્લેટ ચોંટાડે. શાહુકભાઈ હો, હા સાવનભાઈ નહીં, શાહુકભાઈ, શાહુકભાઈ. તો તમે જોઈ શકો છો, જો અમારે શાહુકભાઈ પ્લેટ કાપે છે આપણે ટુકડાની. આ ટુકડાને આપણે જો ઠાઠું કાલે કાપી નાખ્યું હતું, એની જો આપણે શાહુકભાઈ ગોનવેથી જો લીટા બીટા મારી દીધા ને જો પ્લેટ કાપે છે શાહુકભાઈ હો. હા શાહુકભાઈ જો ફૂડ બોલાવે, ફૂડ હો, ગેસ કટર વે પ્લેટનું ફૂડ બોલાવી નાખશે આગળ. કમ્પ્લેટ પ્લેટ કપાઈ જાય પછી આપણે જો આપણે આ ગાડી છે, જો આમાં તડકો અટાણે છે ને જો આ અહીંયા આપણે પ્લેટ અહીંયા મારવાની છે કમ્પ્લીટ કરીને. આપણે આ કાપી નાખ્યું હતું કાલે પાટિયું, એમાં જો મારવાની છે ભાઈ. તો અમારા છે ગાડી 6 વ્હીલની, શાહુકભાઈ હો. તો વળી પ્લેટ બ્લેટ કપાઈ જાય પછી ફિટિંગ કરીએ છીએ. તો તમે મિત્ર જોઈ શકો છો, જો આપણે પ્લેટ ફિટિંગ કરી દીધી. જો પહેલાં કેવું હતું ઠાઠું ને અટાણે જો આ પ્લેટ કાપી ને શાહુકભાઈએ આપણે ફિટ કરી દીધી. હવે વેલ્ડિંગ મારવાનું છે. તો જો પ્લેટ ફિટિંગ થઈ ગઈ છે કટિંગ કરીને કમ્પ્લેટ.
આવે તો ફળ ઉપાડીને મૂકી દે, ફ્રી હોય તો વધારે સારું.
ફિટિંગ થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે વેલ્ડિંગ મારીને કમ્પ્લીટ કરવાનું છે.
હા, મારે વાત કરાવી દો નહીં.
તો જોઈ શકો છો મિત્રો તમે, જો આ પાટિયું આપણે ફિટ કરી દીધું ને વેલ્ડિંગ કરી દીધું કમ્પ્લીટ. જો થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે આ ઉપરની સપરીનું માપ લઈએ છીએ, જોઈ શકો છો તમે. અમારું સાવનભાઈ અહીંયા રાખવાનું છે, જો અહીંયા રેડી સાવનભાઈ, જો અહીંયા સાહુકભાઈ, તો સાહુભાઈ માપ લે ભાઈ.
તો આપણે માપ લઈ લીધો ને હવે ઉપરની સપરી તમને દેખાય ને, જો આ બધી એલ આકારની, એનું હવે કટિંગ કરવાનું છે પતરું. તો મિત્રો, તમે જોઈ શકો છો તો અમારા સાવનભાઈએ સપરી પતરું કટિંગ કરીને જો સપરી ફિટ કરી દીધી, આને સપરી કહેવાય. તો જો હવે વેલ્ડિંગ ભરવાનું છે સાહુભાઈ. તો સપરી કમ્પ્લીટ થઈ ગઈ ને ઓલું ઠાઠાનું પતરું પહેલાં કમ્પ્લીટ કરી નાખ્યું. તો જો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, ઠાઠું ને સપરી બે કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો અમારા શાહુભાઈ ઓપરેટર હો. હા, ફૂડ બોલાવે ફૂડ.